તો Rajkot માં પણ ગણેશ ઉત્સવને લઈ ઉત્સાહ છે. ઠેર ઠેર ગણેશજીની સ્થાપના કરવામાં આવશે. અલગ અલગ સ્થળે 6000 સ્થળો પર ગણેશજીની સ્થાપના થશે. અલગ અલગ થીમ પર ગણેશ પંડાલ પણ તૈયાર કરવામાં આવ્યા છે. ત્રિકોણ બાગમાં ત્રિકોણ બાગકાર રાજાની પણ સ્થાપના કરાશે. રહીમ સંવાદદાતા આપણી સાથે જોડાયેલા છે. રહીમ, વિઘ્નહર્તાને વધાવવા માટે Rajkot વાસીઓમાં કેટલી આતુરતા?
હા, ચોક્કસપણે હું સીધા જ દ્રશ્યો બતાવીશ. Rajkot શહેર ભાજપ દ્વારા પણ વિઘ્નહર્તાની સ્થાપના કરવામાં આવતી હોય છે ને ઢોલ નગારાની સાથે તેઓની સ્થાપના કરવામાં આવે છે. મંત્રી ભાનુબેન બાબરિયા છે તેઓ પણ અત્યારે ઉપસ્થિત છે, સાથે જે સ્થાનિક ધારાસભ્યો છે તે પણ ઉપસ્થિત છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. આ શહેર ભાજપના ડેપ્યુટી મેયર છે મહાનગરપાલિકાના, તેઓ દ્વારા પણ નાણાં આપણે વાજતે ગાજતે અત્યારે તમામ લોકો છે તે અત્યારે વિઘ્નહર્તાને લઈ જઈ રહ્યા છે. મેયર બંગલેથી લઈ અને સીધા જે રેસકોર્સ ગ્રાઉન્ડ છે ત્યાં તેઓની સ્થાપના કરવામાં આવશે. એટલે કહી શકાય કે Rajkot શહેરમાં અનેરો ઉત્સાહ છે ભાજપ કાર્યાલય ખાતે જોવા મળી રહ્યો છે. મહિલાઓ છે તો નાચ ગાન કરતી પણ જોવા મળી છે. મેયર સહિતના નેતાઓ છે તે ઉપસ્થિત છે, ધારાસભ્યો ઉપસ્થિત છે. આપણે ભાનુબેન સાથે વાત કરીશું, તેઓ શું કહી રહ્યા છે. બેન, વિઘ્નહર્તાની સ્થાપના થવા જઈ રહી છે, દર વર્ષની જેમ આ વર્ષે પણ શું કહો છો?
Rajkot શહેર ભાજપ દ્વારા દર વર્ષે ગણપતિ બાપાનું સ્થાપન કરવામાં આવે છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાતા હોય છે. ત્યારે ગણપતિ બાપા સૌના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ અર્પે એવી શુભેચ્છાઓ.
ઉદયભાઈ, દર વર્ષની જેમ આ વખતે પણ વાજતે ગાજતે શહેર ભાજપ સ્થાપના કરી રહ્યું છે, આ વર્ષે શું કહો છો વિઘ્નહર્તા વિશે?
પહેલા તો આજે સૌને ગણપતિના પાવન પર્વની ચતુર્થીની શુભકામના પાઠવું છું. ભારતીય જનતા પાર્ટી દ્વારા છેલ્લા 25 વર્ષથી આ ગણપતિ મંગલ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવે છે અને ભગવાન ગણપતિ દાદા એટલે વિઘ્નહર્તા અને સૌ ઉપર આશીર્વાદ રહે. અને Rajkot ની જનતાને રેસકોર્સના મેદાનમાં ગણપતિજીના રોજ ભવ્ય આરતી અને દર્શન લેવા માટે આમંત્રણ આપીએ છીએ અને ભગવાનને પ્રાર્થના કરીએ કે ગુજરાતમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ જે રીતે અત્યારે ભૂપેન્દ્રભાઈ પટેલ અને નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં ચાલી રહી છે, એવી વિકાસની યાત્રા હજી આગળ વધે એવા ગણપતિ બાપાને આપણે સૌને પ્રાર્થના કરી.
જે રીતના વિકાસની હેલી આગળ વધે તે માટે થઈને પ્રાર્થના છે તે કરવામાં આવી રહી છે. દર્શિતાબેન, શું કહેશો? વિઘ્નહર્તાને લઈ જઈ રહ્યા છો, સ્થાપના થઈ રહી છે વાજતે ગાજતે.
આજે દર વર્ષની જેમ આ વખતે પણ Rajkot શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા ગણપતિ મહોત્સવ સિદ્ધિ વિનાયક ધામનું આયોજન કરવામાં આવ્યું છે અને ખૂબ ઉત્સાહભેર તમામ કાર્યકર્તાઓ જોયા છે. વિઘ્નહર્તા ગણપતિ બાબા તમામ લોકોના વિઘ્નો દૂર કરે અને વધુને વધુ તમામ લોકોને રિદ્ધિ સિદ્ધિ અને સારું સ્વાસ્થ્ય અપાવે એવી આજના દિવસે તમામ લોકોને શુભકામના.
પાઠવું છું.
તમામ લોકો છે તે અત્યારે ઉપસ્થિત છે. જોઈ શકાય છે વાજતે ગાજતે છે અત્યારે જે મહિલાઓ છે, ભાજપની મહિલા કાર્યકર્તાઓ છે તે અત્યારે જોવા મળી રહી છે. એટલે કહી શકાય કે Rajkot શહેરમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે જે રીતના દ્રશ્યો ઉપરથી સ્પષ્ટપણે કહી શકાય કે છે કે જે ઉત્સાહ છે, વિઘ્નહર્તાની સ્થાપના થતી હોય ત્યારે ઉત્સાહ અનેરો જ હોય છે અને તે જ ઉત્સાહ અત્યારે જોવા મળ્યો છે. ભાજપ કાર્યાલય ભાજપ દ્વારા જે કહી શકાય દર વર્ષે સ્થાપના થતી હોય છે, મેયર બંગલેથી જે રીતના વાજતે ગાજતે લઈ જવામાં આવતા હોય છે. બેન, શું કહેશો, અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે, મહિલાઓ પણ કંઈક અનેરો ઉત્સાહ, શું કહો?
આપને બધાને ખ્યાલ જ છે એમ આપણું Rajkot છે. દરેક ત્યોહાર હોય, એ પછી જન્માષ્ટમી હોય કે દિવાળી હોય કે ગણપતિ મહોત્સવ હોય, તો બહેનો પણ આજે આનંદોત્સવથી ભારતીય જનતા પાર્ટીના ગુજરાતમાં એકમાત્ર ભારતીય જનતા પાર્ટી ગણપતિની સ્થાપના કરતી હોય છે, તો બહેનોમાં પણ અનેરો ઉત્સાહ દેખાઈ રહ્યો છે.
રીતના વાત કરવામાં આવે, અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. ભાજપ કાર્યાલય ખાતેના સીધા દ્રશ્યો કે મેયર બંગલેથી શહેર ભાજપ દ્વારા છે તે દાદાની વળાંકી કાઢવામાં આવી રહી છે અને ત્યારબાદ રેસકોર્સના ગ્રાઉન્ડમાં તેની સ્થાપના કરવામાં આવશે. એટલે કહી શકાય કે વાજતે ગાજતે અત્યારે દાદાને છે વિઘ્નહર્તાને લઈ જવામાં આવી રહ્યા છે. જે રીતના વાત કરીએ તો Rajkot શહેર જે પ્રમુખ છે તેઓ પણ ઉપસ્થિત છે. શહેર ભાજપ પ્રમુખ ઉપરાંત તમામ ધારાસભ્યો Rajkot શહેરના છે તે પણ ઉપસ્થિત છે. મંત્રી ભાનુબેન બાબરિયા છે તે પણ અત્યારે ઉપસ્થિત છે. એટલે વાજતે ગાજતે અત્યારે વિઘ્નહર્તા શ્રી છે તેઓને લઈ જવામાં આવે છે. એટલે શેખાય છે કે Rajkot શહેરમાં અનેરો ઉત્સાહ છે તે જોવા મળી રહ્યો છે. Rajkot શહેરની જે ભાજપની મહિલા કાર્યકર્તાઓ છે તેઓ પણ અત્યારે છે અહીં જોવા મળ્યા છે. એટલે કહી શકાય કે જે કોર્પોરેટરો છે, મહિલા કોર્પોરેટરો છે તેમાં પણ અનેરો ઉત્સાહ છે તે હાલ જે તે જોવા મળી રહ્યો છે. કહી શકાય કે શહેર ભાજપ દ્વારા જે રીતના ગણેશજીની સ્થાપના કરવામાં આવી રહી છે તેને જ લઈને હાલ જે કહી શકાય કે મેયર બંગલેથી રેસકોર્સ ગ્રાઉન્ડ સુધી જે વળાંગી છે તે કાઢવામાં આવી છે અને વાજતે ગાજતે તેઓની સ્થાપના પણ કરવામાં આવશે. જી.
જી રહીમ, જોડાવા બદલ આભાર આપનો.